નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. પાછલા વિડીયોને તમે બધા ખેડૂત મિત્રોએ ઘણો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કર્યો છે, વિડીયોને લાઇક કર્યો છે, તો આ વિડીયોને પણ લાઇક કરજો, શેર કરજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી મોકલી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક જ સમયની અંદર 2000 સબસ્ક્રાઈબર મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આપણી યુટ્યુબ ચેનલ પર ખેતી વિષયના વીડિયો તેમજ 100% સાચા તાજા બજાર ભાવ વિશેની માહિતી મળી રહેશે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1505થી 1586 સુધી, ઘઉં લોકવાન 521થી 551 સુધી, ઘઉં ટુકડા 517થી 565 સુધી, બાજરી 390થી 470 સુધી, તુવેર 1670થી 2380 સુધી, ચણા પીળા 1151થી 1320 સુધી, ચણા સફેદ 1541થી 2552 સુધી, અડદ 1601થી 1908 સુધી, મગ 1400થી 1670 સુધી, વટાણા 701થી 1955 સુધી, શિંગદાણા 1650થી 1800 સુધી, મગફળી 1120થી 1310 સુધી, તલ 2100થી 2484 સુધી, એરંડા 1087થી 1190 સુધી, સોયાબીન 800થી 863 સુધી, કાળા તલ 2980થી 3310 સુધી, લસણ 2050થી 3215 સુધી, ધાણા 1001થી 1440 સુધી, વરિયાળી 1100થી 1430 સુધી, જીરું 4400થી 5202 સુધી, રાઈ 1060થી 1260 સુધી, મેથી 950થી 1300 સુધી, રાયડો 940થી 1050 સુધી, ગવારનું બીજ 1012થી 1050 સુધી, રજકાનું બીજ 4000થી 5200 5520 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 522થી 606 સુધી, કપાસ 1101થી 1561 સુધી, મગફળી ઝીણી 911થી 1261 સુધી, મગફળી જાડી 871થી 1351 સુધી, એરંડા 936થી 1166 સુધી, જીરું 2801થી 5151 સુધી, ડુંગળી લાલ 171થી 561 સુધી, બાજરો 431થી 431 સુધી, મગ 1291થી 1671 સુધી, ચણા 1101થી 1311 સુધી, સફેદ ચણા 1301થી 2561 સુધી, અડદ 1451થી 1891 સુધી, તુવેર 801થી 2331 સુધી, મેથી 926થી 1101 સુધી, વાલ 521થી 1926 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો, પરંતુ ખેડૂત મિત્રો, આજે જુનાગઢ માર્કેટ યાર્ડમાં બહુ લિમિટેડ પાકની હરાજી કરવામાં આવી છે. તો આજના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ઘઉં લોકવાન 490થી 545 સુધી, મગફળી જાડી 1172થી 1172 સુધી, તલ 2100થી 2553 સુધી, ધાણા 1350થી 1350 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 454થી 580 સુધી, ઘઉં ટુકડા 457થી 593 સુધી, ચણા 1130થી 1288 સુધી, એરંડા 1160થી 1160 સુધી, જીરું 3000થી 5205 સુધી, તલ 1945થી 2632 સુધી, ધાણા 900થી 1340 સુધી, સિંગદાણા 1300થી 1650 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, જુનાગઢ, ગોંડલ અને Amreli ના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને રિકમેન્ડ કરે મારો વિડીયો. અને જો આપણા ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને ગ્રુપમાં જોડાઈ શકો છો. આપણી ચેનલ પર ટૂંક જ સમયની અંદર 2000 સબસ્ક્રાઈબર મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે, તો જો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય ને તે તેમના ધંધાની જાહેરાત યુટ્યુબ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.